હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે બપોરના વાગી ગયા છે બાર અને હું ને નક્ષિતભાઈ વાડામાં આવી ગયા છીએ. રસોઈ તો બની ગઈ છે પણ કોથમરી નહોતી એટલે આપણે તાજી તાજી કોથમરી વાડામાંથી લઈ લઈ અને પછી શાકમાં નાખી દઈ. શાક તો બની ગયા છે, બે ફુલાવરનું બનાવ્યું છે અને એક રીંગણાનું બનાવ્યું છે. અને શિયાળાનો દિવસ એ ટૂંકો હોય એટલે બપોરનું ઘરનું કામ કરી ત્યાં જ બપોરના બાર વાગી જાય, એટલે થોડોક વિડીયોમાં શૂટિંગમાં let go થાય, થોડુંક તો ચલાવી લેજો. અને પૂજા વાડામાં આવી ગઈ છે
પડી જાય.
ને વિયાનને આજ તો તાવ આવ્યો છે એટલે વિયાને સ્કૂલે ગયો નથી. અને વિયાનને તાવ આવ્યો છે એને થોડું ખારું થયું તો પાછું મમ્મીને તાવને ટાઈટ ચડ્યા છે એટલે આજ તો મમ્મી એ સૂતા છે, વાડામાં આવ્યા જ નથી સવારના. પૂજા લીંબુ તો વીણી લે, આવું હે. તો અહીંયા મસ્ત કોથમરી છે, એકદમ લીલી લીલી, એ આપણે બીટી લઈએ એટલે પાછી પાંગરે. હા ઉપાડી લઈ તો પછી પાંગરે નહીં, એટલે શિયાળો આખો ચાલે. આપણે બીટી લઈ થોડી થોડી. તો આપણે કોથમરી બીટી લીધી છે અને મૂળા કોઈને ખાવા હશે તો પપ્પા લઈ જશે. ઉપાડવા હે બે ત્રણ ઉપાડ લો. આલે પકડ કોથમરી. હાલો મૂળામાં પાછા આપણને ખબર નહીં પડે કે ક્યાં મોટા હે.
મોટા પાંચ
હમ ક્યાં
ઓલા મોટા છે. આઈ રહ્યો, બારે નીકળી ગયો છે.
પણ એ તો બહુ મોટો હે, એ ઓલા જૂના વાવેલા હે. આમાંથી ઉપાડી લે ને. હા એ ઉપાડ લે, એક ઉપાડ એક. હા એવડો છે ને, ઊભી રહે, આગળ હતો એક મોટો. અહીંયા હે પૂજા, અહીંથી ઉપાડી લેજો અહીંયા. હા એ ઉપાડ લે.
બહુ મોટો છે ને. જો આ રહ્યા ને એ ઉપાડ લે, અહીંયા એકાદા બે ઉપાડ લે. ઈ નહીં, ઈ નહીં, ઈ નાનો છે. રીંગણા રીંગણા નથી લેવાના. શું લેવાનું હે
બસ આપણે હાલો.
નક્ષિત કે રીંગણા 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 નથી લેવાના. ચલો રીંગણાનું તો આપણે શાક બનાવ્યું, દાદા લઈ ગયા હતા ને. શું છે અહીંયા બેટા? રીંગણા. હાલો આપણે રીંગણા નથી લેવાના, રીંગણા તો દાદા લઈ ગયા. હા ચલો ઘરે. તો આપણે રીંગણા અને મૂળા ઉતારી લીધા છે અને રીંગણીમાં રીંગણા બહુ હળેલા થઈ ગયા છે, એટલે આજ તો બપોર પછી દવાઈ છાંટવાની છે. તો દવા છાંટે ત્યારે પાછા કન્ટિન્યુ કરશું. અને આ ટમેટીમાં ટમેટા તો નથી આવતા કાં પૂજા? અહીંયા ટમેટી છે, જો મમ્મીએ બધું વાવ્યું જ હોય, પણ આમાં ટમેટા હજી આવ્યા નથી. અહીંયા છે ટમેટા, અહીંયા ટમેટા છે બે, પણ હજી પાયકા નથી. બે નહીં ત્રણ ચાર છે. પૂજા લીંબુ નથી જોતા? લીંબુ અમારે લીંબુ એમનેમ ખરેલા પડ્યા હોય તો એ લઈ નહીં, કેમ કે જરૂર પડે ત્યારે, ઉનાળામાં મોંઘા હોય ત્યારે બધાને એમ થાય કે રાખી દે, વેચાતા લીધા હોય તો કા પૂજા, તો ફાઈડ પડી હોય તો એ રાખી દે. અને અત્યારે એમનેમ જાતા હોય, કેદુના પડ્યા હે વાડામાં એમનેમ. હા જોજે હો પૂજા. નક્ષિત કાટા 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 કે તો કાટા બાપા ભાગો કે તો. હા ઈ વાયર લાગી જાય, નાખી દે નાખી દે નક્ષિત. હા વાયર નાખી દો. હાલો કાટા હે, ભાગો જલ્દી. જો કાટા કાટા કરતો ભાગો. અને ભાવેશભાઈ ને રવિભાઈ કામ કરે છે આજ તો. ટેકાને કલર કર્યો એટલે બધા પાછા ગોઠવી દઈએ. અને હવે આપણે બધા આવે એટલે જમી લઈ. જો અહીંયા રીંગણાનું શાક અને આપણે કોથમરી નાખી દીધી છે, અને આ ફુલાવરનું શાક અને કોથમરી અને મૂળા પડ્યા છે. તો આપણે બે શાક બનાવી નાખ્યા છે, કેમ કે રીંગણાનું શાક ખાય પ્રકાશ તો એને મોઢામાં ચાંદા પડે, એટલે એના માટે ફુલાવરનું શાક બનાવ્યું. હા બટા, હે હા હા, વિયાન ખટારો બતાવે છે ઈ કે મારો ખટારો ઘોડાવાળો છે, તો જોઈ લઈએ આપણે. હા હા, સામે પડ્યો ઈ. હા હા, ઈ તારો ખટારો હે, તે લીધો?
મેં લીધો,
હે,
પૈસા આપી દેવાના.
પૈસા આપી દેવાના હે. શું બીજું શું તારી પાસે હે
નહીં હોય.
હોય? તો વિયાન કે મેં ખટારો લીધો, એને બધી ગાડીઓનો બહુ શોખ, ઈકો ખટારો ને બધું બસનો ને એવો આખો દી ઈ જ હલાવતો હોય એટલે એને બહુ શોખ છે બાઇકનો ને કા વિયાન. અને આજ તો જો એને તાવ આવી ગયો છે, બે દિવસ થયા, એટલે થોડુંક મૂડ એનું ઓફ રહે છે. તો ગાઈસ દોઢ વાગી ગયો છે અને અમે બધાએ જમી લીધું છે. અને પ્રકાશ જો આઈફોન લાવ્યા છે એટલે બધું ટ્રાન્સફર કરે છે, ડેટા કે કરી નાખ્યા,
બાકી છે.
બધું ટ્રાન્સફર કરે છે. અને વિયાનને નક્ષિતભાઈ દાડમ ખાય છે,
દાદાને શું કહેવાય
દાડમ ઈ જ છે એનું.
આને?
જો આ બોલે રહ્યો.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જવાય.
શું કહેવાય નક્ષિત?
દાડમ.
તો એ એમ કે પોમોગ્રેનેટ એમ કાંઈક કહે. વિયાનને કાંઈ જમવાનું ભાવતું નથી એટલે અત્યારે દાડમ એક ફોલી દીધું, એટલે ખાઈ લઈએ તો કંઈક તાકાત આવે થોડીક અને જલ્દી સારું થઈ જાય. તો ગાઈસ પાંચ વાગી ગયા છે અને પૂજાએ પાંચ વાગ્યાનો ચા બનાવી નાખ્યો છે અને બધા ચા પીવે છે. નક્ષિત વાયડો થાય છે, જાગુબેનને મારે છે જો. અને વિયાનને આજે ગાડી બહાર કાઢી દીધી છે, કેટલાય દિવસ થયા આજે તેને ગાડી કાઢવાનું મન થયું હતું એટલે મેં કીધું કાઢી લે. હલાવ વિયાન હલાવ. અત્યારે પાછો તાવ થોડો થોડો આવ્યો છે. વાળી લે અહીંયાથી વિયાન, અહીંયાથી વાળી લે. કોકે ખુલ્લો મૂક્યો હશે વિયાન, વાળી લે વિયાન.
અને આજે અનિલભાઈનો birthday છે એટલે સાંજે બધાને જવાનું છે ક્યાંક જાસુ બહાર. અને ઉષા દીદી હજી આજ તો આવ્યા નથી, આખો દિવસ કે હું ફ્રી જ નથી થઈ એટલે આજ નથી આવ્યા, નકર તો એ આવે આખા દિવસમાં એક બે આટા મારવા. તો ગાઈસ આઠ વાગી ગયા છે અને અમે બધા રેડી થઈ ગયા છીએ, કેમ કે અમે બધા જાય છીએ બહાર જમવા માટે. અનિલભાઈનો આજ birthday છે એટલે એ birthday પાર્ટી આપે છે, તો બધાને જમવા લઈ જવાના છે. તો બધા રેડી થઈ ગયા છે. બ્લેક બ્લેક મેચિંગ, પ્રકાશને બ્લેક, મારે બ્લેક,
બ્લેક બ્લેક વાળું. હા,
રવિને બ્લેક, જાગુબેનને, અમે ચારેય મેચિંગ કરી લીધું કા. તો હાલો હવે ગાડી લઈને જવાનું કે હોન્ડા લઈ? બધાને હવ હવના હોન્ડા લઈ લેવાય.
છોકરા ઠરશે ને ઠંડીનું.
છોકરાઓ બધાય હોન્ડા લઈને આજ તો જાય છે જમવા માટે. અહીંયા જો લઈ લ્યો, લઈ લ્યો, મારે નથી ખાવો,
અરે બાપા નથી.
લાવો. નક્ષિત તે જમી લીધું? હે નક્ષિત? નક્ષિત બીજાને જોવે.
જમી લીધું? હા, માસીને કહી દે. હા એમ કહી દે.
જમી લીધું?
એ માસીને કહી દે. હા એમ કહી દે.
ના, હજી એને જમવું હોય. તો ગાઈસ અમે બધા જમીને આવતા રહ્યા અને પ્રકાશ કે જો હાલો હું જલ્દી હુઈ જાઉં. અને બધા બહાર બેઠા છે અને છોકરાઓ રમે છે. નક્ષ ને વિયાન ને બધા રમે છે. વિયાન તો બેઠો છે જો. અને બધા ચા પાણી પીધા.
તમને જેમ મેળે આવે મારી દો ને આવે એમ સારું સારું.
એ સ્ક્રૂ મરાય.
ખીલી બેસે નહીં એમાં કઈ.
સ્ક્રૂ મોંઘા પડે.
તો ખીલી માર દે કઈ.
એમને પણ ખીલી લાગશે, ખીલી લાગશે ને
ધોબા લાગી જાય. હા હા, લાગી લાગી જાય.
લીલા એ એટલે લગભગ ખીલી લાગશે.
લાગશે, લીલું લીલું હે.
તો બધા બહાર બેઠા છે અને છોકરાઓ રમે છે ને આપણે અહીંયા જ વિડીયોનો એન્ડ કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે એક નવા બ્લોગ સાથે. Bye bye.